નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આગામી ચોમાસું એટલે કે ચોમાસુ 2025 કેવું રહેશે તેની સૌથી પહેલી આગાહી skymet દ્વારા મિત્રો આપેલી છે. જૂન મહિનો, જુલાઈ મહિનો, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનો, આ 4 મહિના મિત્રો ગુજરાત સહિત સમગ્ર ભારતની અંદર વરસાદ પડતો હોય છે અને આ 4 મહિના ખૂબ જ અગત્યના છે. તો ચારે ચાર મહિનાની મિત્રો ખાસ કરીને skymet દ્વારા મિત્રો આગાહી કરી દેવામાં આવી છે. ખાસ કરીને અહીંયા તમને એક સિગ્નલ પણ જોઈ શકો છો જે ખાસ કરીને ગુજરાત ઉપર છે, એટલે કે ગુજરાત માટે આગામી ચોમાસું કેવું રહેશે, દુષ્કાળ પડશે કે અતિવૃષ્ટિ, skymet શું આપ્યો છે વર્તારો, સાથે સાથે વાવણીને લઈને અને વાવાઝોડાને લઈને મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. જેની અંદર અહીંયા તમે જોઈ શકો છો કે કઈ રીતે કયા મહિનાની અંદર વરસાદ પડશે. અલનીનો છે અને ઇન્ડિયન ઓશન ડાયપોલ છે એ ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવતો હોય છે. તેમજ મિત્રો જૂનથી સપ્ટેમ્બર મહિનો, તેમજ મિત્રો અહીંયા તમે જોઈ શકો જૂન મહિનો, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, તેમજ કયા મહિનાની અંદર ખાસ કરીને કેવો વરસાદ પડશે. તો એકદમ મેપ સામે છે, સમજશું કે ગુજરાત ઉપર ખાસ કરીને આ સિમ્બોલ શા માટે છે, ગુજરાતની અંદર ચોમાસું કેવું રહેશે, વાવાઝોડાને લઈને શું મોટી આગાહી છે, વાવણી કેવી થશે, આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં જોશું. જેની અંદર આપણે તમામ મુદ્દા કવર કરશું. જૂન મહિનામાં કેવો વરસાદ રહેશે, જુલાઈ મહિનાની અંદર, ઓગસ્ટ મહિનામાં, સપ્ટેમ્બર અને દિવાળી સુધી કેવો વરસાદ રહેશે તેને લઈને વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ આ વિડીયોને લાઇક કરવાનું અને શેર કરવાનું ભૂલશો નહીં. તો સૌથી પહેલાં આપણે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ગુજરાતની અંદર કયા મહિનામાં સૌથી વરસાદ પડશે. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો skymet વેધર દ્વારા મિત્રો જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની અંદર કેટલા મીમી વરસાદ પડશે તેની આગાહી મિત્રો કરી દીધી છે. સૌથી પહેલાં મિત્રો આપણે જોઈએ કે અલ નીનો છે એ ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવતો હોય છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો જે બ્લુ કલરની લાઇન છે અલ નીનો છે અને જે નીચે આપેલા છે તે મહિના છે. મિત્રો March, April, May, June, July, August, September, October અને નવેમ્બર મહિના સુધીના છે. જેની અંદર બ્લુ કલરની લાઇન એવું બતાવે છે ધીમે ધીમે મિત્રો આ લાઇન વધતી જાય છે. જે મિત્રો લા નીના એક્ટિવ થયો છે અને લા નીના જ્યારે એક્ટિવ થતો હોય છે ત્યારે મિત્રો ભારત સહિત હિન્દ મહાસાગરની આજુબાજુના જે દેશો છે આ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ પડતો હોય છે અને કહેવાય રહ્યું છે કે ખાસ કરીને તેની હિસાબે વાવાઝોડા વધારે થતા હોય છે અને ગુજરાત તરફ વાવાઝોડા બંગાળની ખાડીની અંદર વધારે થતા હોય છે.
સાથે મિત્રો રેડ કલરનો મેપ પણ તમે જોઈ શકો છો. જે રેડ કલરનો મેપ છે એ લા નીના બતાવે છે અને લા નીના ખાસ કરીને ચોમાસાનો જે વરસાદ હોય છે એને રોકવાનું કામ કરતો હોય છે, એટલે કે વિરુદ્ધ અલ નીનો હોય ત્યારે વરસાદ વધુ પડે અને લા નીનો તો સાથે સાથે લાલ નીનો પણ મિત્રો એક્ટિવ થઈ રહ્યો છે, જે મિત્રો ખાસ કરીને સંભાવના બતાવી રહ્યું છે કે આગામી ચોમાસું કેવું થશે, લાલ નીનો વધારે જોર કરશે કે અલ નીનો. પરંતુ ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને તેની કરતાં લા નીનો વધારે એક્ટિવ છે, જે સારા ચોમાસાનો નિર્દેશ કરે છે. સાથે ઇન્ડિયન ઓશન ડાયપોલ છે એ મિત્રો એટલે કે આઈઓડી કહેવામાં આવે છે, જે મિત્રો ન્યુટ્રલ રહેવો જોઈએ, એટલે કે આ વચ્ચેની જે લાઇન છે આ લાઇનમાં રહેવો જોઈએ. અને અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને એકદમ ન્યુટ્રલ હાલ મિત્રો બતાવી રહ્યો છે, જે મિત્રો ભારતીય ચોમાસા માટે ખૂબ જ સારો ભાગ ભજવે છે. હવે વાત કરીએ છે સ્કાયમેટે કેવા ચોમાસાની વાત કરીએ તો કેટલો વરસાદની સંભાવના છે, તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો ખાસ કરીને જૂનથી સપ્ટેમ્બર સુધી છે એ ખાસ કરીને 100% વરસાદ એટલે કે સામાન્ય રહેશે. દર વર્ષે જેટલો વરસાદ પડે એની અંદર 40% છે, 30% એવું કહે છે કે ખાસ કરીને ખૂબ જ સારો વરસાદ પડશે, 10% એવું કહે છે કે ખાસ કરીને ખૂબ જ અતિ ભારે વરસાદ, 5% જ માત્ર એવી સંભાવના છે, દુષ્કાળ પડશે અને સામાન્યથી ઓછી એવી 15%, એટલે કે 80% આપણે જોવા જઈએ તો ખાસ કરીને ચોમાસું એકદમ સારું જવાનું છે. 20% સંભાવના એવી છે કે ચોમાસું છે એ નબળું જઈ શકે છે તેવી skymet અહેવાલનો કર્યો છે. કયા મહિનામાં કેટલા એમએમ વરસાદ પડશે તેને લઈને પણ વાત કરી છે. અહીંયા તમે જોઈશો 165 એમએમ મિત્રો ખાસ કરીને અનુમાન છે અને સામાન્ય રીતે પડતો હોય છે, એટલે કે દર વર્ષે જેટલો વરસાદ પડે છે તેની જેવો જ વરસાદ પડશે. પરંતુ ખાસ કરીને જૂન મહિનામાં 165, જુલાઈ મહિનામાં 286 એમએમ, ઓગસ્ટ મહિનામાં 273 જે વરસાદ દર વર્ષે પડે છે તેની અંદર ઓગસ્ટ મહિનાની અંદર છે એટલે કે ભૂરા કલરની પીળા કલર જેવી લાઇન છે ઊંચી બતાવે, એટલે કે આ મહિનામાં સારો વરસાદ પડશે. અને સપ્ટેમ્બરમાં 169 એટલે કે એમાં પણ સારા વરસાદની સંભાવના skymet બતાવી છે. આ સિવાય મિત્રો જૂન મહિનામાં કેવો વરસાદ પડશે તો જૂન મહિનાની અંદર અહીંયા તમે જોઈ શકો છો 96% દર વર્ષે જેટલો વરસાદ પડે છે તેના કરતાં થોડોક મિત્રો 4% જેટલો ઓછો એવી સંભાવના મિત્રો હાલ બતાવવામાં આવે, એટલે કે જૂન મહિનો થોડોક નબળો રહી શકે છે. આ સિવાય જુલાઈ મહિનાની અંદર કેવા વરસાદ તો 102% વરસાદની સંભાવના વ્યક્ત કરેલી છે અને એ પ્રમાણે જોવા જઈએ તો 60% મિત્રો સામાન્ય છે, એટલે કે ખૂબ જ સારો વરસાદ છે એ જુલાઈ મહિનામાં પડી શકે છે. મિત્રો આપણે પહેલાં મોટી મોટી વાત કરીએ ત્યારબાદ આપણે રાજ્ય વાઇઝ અને ગુજરાત વાઇઝ વાત કરવાના છે, કયા વિસ્તારમાં ખાસ કરીને વાવાઝોડા અને દુષ્કાળની આગાહી તેની વાત કરશું. ઓગસ્ટ મહિનાની અંદર 108% વરસાદની આગાહી, એટલે કે ઓગસ્ટ મહિનો ખૂબ જ સારો છે, જોવા મળી શકે છે. અહીં તમે જોઈશો સંભાવના સામાન્યથી વધુ છે અને સપ્ટેમ્બર મહિનો પણ 104% વરસાદ જોવા મળશે, એની અંદર પણ સંભાવના વધુ બતાવવામાં આવી છે. હવે વાત કરીએ છીએ કે વિસ્તાર વાઇઝ રાજ્ય પ્રમાણે જોવા જઈએ તો જૂન મહિનાથી લઈને સપ્ટેમ્બર મહિના સુધી કેવો વરસાદ રહેશે, તો મધ્ય અને પશ્ચિમ ઘાટની અંદર સામાન્યથી વધુ વરસાદ અહીંયા, એટલે આ તમે જોઈ શકો છો જે કેરળ, ગોવા, મુંબઈ છે એ વિસ્તાર અને મધ્ય ભારતની અંદર ખાસ કરીને સામાન્યથી વધુ વરસાદ રહેશે. જ્યારે મિત્રો ખાસ કરીને તમે જોઈશો જમ્મુ કાશ્મીર, અરુણાચલ પ્રદેશ, આસામ આ વિસ્તારો છે જેની અંદર પિંક કલરનો ભાગ છે, તો આ વિસ્તારમાં ખૂબ જ ઓછો વરસાદ પડી શકે છે. આ સિવાય અન્ય ભાગની અંદર જોવા જઈએ તો અહીંયા જે એકદમ ગ્રીન કલરનો ભાગ છે ત્યાં સામાન્ય ચોમાસું રહેશે, પરંતુ ખાસ કરીને ગુજરાત અને એમાં પણ ખાસ કરીને કચ્છ અને રાજસ્થાનના કેટલાક ભાગ છે, આ ભાગની અંદર પૂર સિગ્નલ એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો ખૂબ જ ખાસ કરીને જોવા જઈએ તો નબળા સિગ્નલની આગાહી છે, એટલે કે આ વિસ્તારોની અંદર જો વાવાઝોડા થશે તો ખૂબ જ સારો વરસાદ પડશે. બાકી અહીંયા સંભાવના જોવા જઈએ તો ખાસ કરીને વાવાઝોડા ઉપર રહે, એટલે કે હાલ મિત્રો તેની આગાહી કરવી મુશ્કેલ છે. આ સિવાય જૂન મહિનાની જો વાત કરીએ એટલે કે વાવણીની વાત કરીએ તો વાવણી માટે મિત્રો બંગાળની ખાડીની અંદર કરતાં અરબી સમુદ્રમાં વાવાઝોડું બની શકે છે અને તેને હિસાબે જ અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કેરળ છે, કર્ણાટક છે, કોકણ છે, ગોવા છે, એની અંદર વધારે વરસાદની આગાહી, એટલે કે વાવાઝોડું સીધું અહીંયા મિત્રો આવી રીતે એટેક થઈ શકે છે, એટલે આ વિસ્તારોની અંદર વધારે વરસાદની આગાહી છે. આ સિવાય મધ્ય ભાગની અંદર જોવા જઈએ તો સામાન્ય અને ઉત્તર ભાગની અંદર જૂન મહિનાની અંદર ચોમાસું ન પણ બેસે અને પૂર્વના રાજ્યોની અંદર અને ગુજરાતના કેટલાક ભાગોમાં ચોમાસું ન પણ બેસે જૂન મહિનાની અંદર, તેવી સ્કાયમેટે મિત્રો આગાહી કરી છે. આ સિવાય જુલાઈ મહિનાની વાત કરીએ, ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો ફરી એક વખત મિત્રો અરબી સમુદ્રની અંદર ફરી એક વખત વાવાઝોડા જુલાઈ મહિનાની અંદર પણ જોવા મળી શકે છે, જેને લઈને આ વિસ્તારમાં અત્યંત ભારે વરસાદ છે. જ્યારે મિત્રો ખાસ કરીને અરુણાચલ પ્રદેશ, રાજસ્થાન, જમ્મુ કાશ્મીરના કેટલાક ભાગો તેમજ મિત્રો અહીંયા મિત્રો તમિલનાડુની અંદર પણ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો સામાન્યથી ઓછા વરસાદની મિત્રો આગાહી કરવામાં આવી છે. ગુજરાત માટે મિત્રો ખાસ કરીને જુલાઈ મહિનાની અંદર સાર્વત્રિક વાવણી જોવા મળી શકે છે. હવે વાત કરીએ ધમાકેદાર ઓગસ્ટ મહિનો, જેની અંદર મિત્રો બંગાળની ખાડી હવે મિત્રો એક્ટિવ થશે અને બંગાળની ખાડીમાંથી અહીંયા તમે જોઈ શકો સિસ્ટમ બનવાને કારણે, આવી રીતે સિસ્ટમો આવવાને કારણે તમે જોઈશો ગુજરાત સહિત મધ્ય ભારતની અંદર છેક મિત્રો ખાસ કરીને પશ્ચિમ ભારત સુધી જે બ્લુ કલરનો ભાગ છે આ વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને ખાસ કરીને બાકીનો ગ્રીન કલરનો જે ભાગ છે આ વિસ્તારોની અંદર ખાસ કરીને સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે પૂર્વના ભાગની અંદર નબળું ચોમાસું રહી શકે છે. ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનાની વાત કરીએ, ખાસ કરીને અહીંયા ફરી એક વખત બંગાળની ખાડીની અંદર વાવાઝોડા બની શકે છે અને જેને લઈને તમે જોઈ શકો છો ખાસ કરીને વાવાઝોડા થોડાક છેલ્લે છેલ્લે ઉપલા લેવલે જતા હોય છે, ગુજરાત તરફ ઓછા આવતા હોય છે, જેને લઈને ગુજરાતની અંદર ખાસ કરીને નબળા ચોમાસાની વાત કરેલી છે. સપ્ટેમ્બર મહિનાની અંદર દર વર્ષે જેટલો વરસાદ પડે તેના કરતાં ઓછો વરસાદ અને જમ્મુ કાશ્મીરમાં પણ ઓછો વરસાદની વાગા કરવામાં આવી છે. તો સ્કાયમેટે મિત્રો ખાસ કરીને ચોમાસું 104% બતાવવામાં આવ્યું છે. ગુજરાતની અંદર જુલાઈ અને ઓગસ્ટ મહિનાની અંદર સારો વરસાદ પડી શકે છે. જો બંગાળની ખાડીની અંદર ઉપરા ઉપરી સિસ્ટમો બનશે તો ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે. શરૂઆતની અંદર મિત્રો ખાસ કરીને વાવાઝોડા અરબી સમુદ્રની અંદર આવી શકે છે અને જો આ વાવાઝોડા આગળ વધી અને ગુજરાત તરફ આવશે તો ગુજરાતની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. વાવણીની જો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર સમયસર વાવણી થશે, પરંતુ ઉત્તર ગુજરાત સૌરાષ્ટ્રની અંદર જામનગરના કેટલાક ભાગો છે, કચ્છની અંદર વાવણી છે થોડીક મોડી થઈ શકે છે તેવું સ્કાયમેટે પોતાના વર્તારાની અંદર જણાવ્યું છે. હજુ પણ મિત્રો ભારતીય હવામાન વિભાગ પોતાનો વર્તારો રજૂ કરશે કે આગામી ચોમાસું કેવું રહેશે, તેના આધારે આપણે ફાઇનલ અનુમાન કરશું. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.